આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત જૂનાગઢની લીલા માં નવી ધર્મશાળા બંધાવ્યાની કથા વાર્તા સાંભળશું. જૂનાગઢમાં મંદિરની સાથે બંધાવેલ સંતોની જૂની ધર્મશાળાની જગ્યાએ ગુણાતીતાનંદ સ્વામીએ નવી ધર્મશાળા બંધાવવાનો વિચાર કર્યો. આ માટે વલસાડથી લાકડાં લાવવા અને બાકીના ગિરનારના જંગલમાંથી કાપી લાવવાનું નક્કી થયું. ગુણાતીતાનંદ સ્વામીએ વલસાડ લાકડાં લેવા માટે કૃષ્ણસેવા દાસજી સ્વામી અને હરિભાઈ મિસ્ત્રીને મોકલ્યા. કૃષ્ણસેવા દાસજી સ્વામીએ લાકડાના બે વહાણ ભરીને વેરાવળ બંદરે મોકલ્યા. એમાંથી એક વહાણ નવી બંદરની ખાળે જતું રહ્યું. વેરાવળ આવેલ વહાણમાંથી લાકડાં જૂનાગઢ પહોંચાડવા માટે ગાડાં દીઠ 80 કોરીનું ભાડું ઠરાવ્યું. કૃષ્ણસેવા દાસ સ્વામીએ ગાડાની સાથે જૂનાગઢ આવ્યા અને બીજા વહાણના લાકડાં લેવા માટે સુત્રેજના ગોવાભાઈ અને બળેજના નાના ગોવાભાઈને નવી બંદર મોકલ્યા. ખાળે ચડી ગયેલું વહાણ નવી બંદર પહોંચી ગયું હતું. બંને ભક્તો નવી બંદર આવ્યા. વહાણ ખાલી કરી તે લાકડાં બીજા નાના વહાણમાં ભર્યા અને એક વહાણ મીઠાનું ભર્યું. બંને વહાણને ઓઝત નદીમાં ચલાવીને લાવતા હતા. ત્યાં બામણાસા અને કોયલાણા વચ્ચે નદીમાં તોફાન શરૂ થયું. આ તોફાનમાં મીઠાનું વહાણ ડૂબી ગયું. લાકડાનું વહાણ જેમ તેમ કરીને વંથલી સુધી ખેંચી લાવ્યા. વંથલીમાં લાકડાં ઉતરાવી બંને ભક્તો જૂનાગઢ આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીને તોફાનની વાત કરી. ગુણાતીતાનંદ સ્વામીએ બાલમુકુંદ દાસજી સ્વામીને વંથલી જઈ લાકડાં લઈ આવવા કહ્યું. વંથલીમાં કલ્યાણભાઈએ વહાણ ખાલી કરાવી દીધેલું. બાલમુકુંદ દાસજી સ્વામી વંથલી જઈને 6-7 દિવસ રોકાઈ લાકડાં લઈને પાછા જૂનાગઢ આવ્યા. જૂનાગઢમાં સાધુની ધર્મશાળાનો પાયો પુરાતો હતો અને સંતો ભક્તો કાળવા નદીમાંથી મોટા મોટા પથ્થરો રેંકડે ચડાવીને લાવતા હતા.
પથ્થર જ્યારે પાયામાં નંખાતા હતા ત્યારે સદ્ગુરુ ગુણાતીતાનંદ સ્વામી હરામ હરામ એમ બોલતા હતા. સ્વામી, આમાં ક્યાં કોઈ કની ખાઈ જાય તેવું છે, તે તમે હરામ હરામ એમ બોલ્યા કરો છો? બોટાદના શિવલાલ શેઠ કહે. ત્યારે સ્વામી શ્રી બોલ્યા કે શિવલાલ, તે 12 લાખ રૂપિયા દાટ્યા છે તે તારે કાઢવા હરામ છે, અને મારે આ મંદિરના પાયામાંથી આ કાળવા નદીના પથ્થર કાઢવા હરામ છે. શિવલાલ, તારે ઘેર કઢી કરવી હોય ત્યારે ચણાનો લોટ અને હળદર હોય તો કઢી પીળી થાય, પણ કાની એમાં સોનું નાંખવાથી પીળી થાય નહીં. કાળવા નદીમાંથી પથ્થરો લઈને પાયામાં નંખાયા ત્યારે નાગર અમલદારોએ ફરી ઉપાધિ કરી. નવાબ સરકારને ફરિયાદ કરી કે મંદિરવાળાઓ પરવાનગી વગર કાળવા નદીમાંથી પથ્થરો લઈ જાય છે. નવાબે ગુણાતીતાનંદ સ્વામીને દરબારમાં બોલાવ્યા અને કહ્યું કે સ્વામીજી, આપની વિરુદ્ધ અમારા અમલદારો કાનિક કહેવા માગે છે. તે સ્વામી શ્રી કહે, જેવી આપની મરજી, બોલો અમલદારો, આપ શું કહેવા માગો છો? ત્યારે અમલદારો કહે, આપે સરકારની પરવાનગી વગર કાળવા માંગથી પથ્થરો ઉપાડ્યા છે, એ પથ્થરો ઉપર રાજ્યનો હક્ક છે. ત્યારે સ્વામી શ્રી કહે, અમે તો માત્ર પથ્થરો જ લીધા છે અને એ પણ નદીમાંથી, છતાં આપને એમ લાગતું હોય કે એ રાજ્યની સંપત્તિ છે, તો અમે એ પથ્થરો પાછા આપી દઈશું. તે અમલદારો બોલ્યા, ક્યાંથી પાયો ખોદીને આપશો? ત્યારે સ્વામીએ કહ્યું કે આપને તો પથ્થરોનું જ કામ છે ને, તે અમે ગમે તેમ કરીને પથ્થરો પાછા આપી દઈશું. અને સ્વામી આમ કહી મંદિરે પાછા આવ્યા. બીજા દિવસે મુશળધાર વરસાદ વરસ્યો અને મોટા મોટા પથ્થરો તણાઈને કાળવા નદીમાં પથરાઈ ગયા. પછી સ્વામીએ અમલદારોને કહેવરાવ્યું કે કાળવામાં જઈને જોઈ આવો, તમારા પથ્થરો અમે પાછા આપી દીધા છે. તે નાગર અમલદારો કાળવા નદીમાં જોવા ગયા તો સાચે જ નદીમાં પથ્થરો ખડકાઈ ગયેલા ને ધર્મશાળાનું કામ લગભગ પૂરું થવા આવ્યું હતું. માથે માળવાનું કામ ચાલતું હતું. તેના મોતિયાને મેળવવા માટે બીજો દરવાજો પાડવો પડે તેમ હતો.
જો બીજો દરવાજો પાડે તો ધર્મશાળામાંથી બાઈઓ દેખાય. તેથી ગુણાતીતાનંદ સ્વામીને આમ કરવું ન હતું. તેથી સવજી કડિયાને બોલાવ્યો. સવજી કડિયાએ સ્વામીની મરજી જાણી દરવાજો અને મોતિયું મેળવી દીધા. તેથી સ્વામી તેમની ઉપર બહુ રાજી થયા. સંતોએ જાતે મહેનત કરી લાકડાના પાટડા પાડ્યા હતા. 3 ખંડની અને 2 માળની 60,000 ચોરસ ફૂટના બાંધકામવાળી સુંદર હવેલી તૈયાર થવા આવી ત્યારે જૂનાગઢના માણસો ખાસ તેને જોવા આવતા. ગામના માણસો આ ધર્મશાળાને લક્કડકોટ કહેતા. બાલા ગામના દાહા કુંભાર પોતાના 2 ચાકડા લઈને જૂનાગઢ આવી ગયા અને વંડામાં નળિયા પાડવા લાગ્યા. નળિયામાં પણ પોતાનો ભક્તિભાવ રેડ્યો. તેથી સંતો ભક્તો ખાસ તેના નળિયા જોવા આવતા. નિંબાડામાં નળિયા પકાવી તૈયાર કર્યા. ભક્તોએ નળિયા ચડાવી દીધા. યોગ્ય મુહૂર્ત જોઈ વાસ્તુ લીધું. તે દિવસે ઉપલેટાના લાલાભાઈએ રસોઈ દીધી. ગુણાતીતાનંદ સ્વામીએ 3 ખંડની 2 માળવાળી ધર્મશાળા બંધાવેલી. સંવત 1920માં ભાદરવા સુદ બીજથી 1921 પોષ સુદ પૂનમ એમ 4.5 મહિનામાં ધર્મશાળા પૂર્ણ કરેલી. સંવત 2027ના કારતક વદ 9ના અચાનક અગ્નિકાંડ થતાં તે ધર્મશાળા બળી ગઈ અને જૂનાગઢ ગુરુકુલના મહંત પૂજ્ય મુગટ સ્વામીએ એ ધર્મશાળાની રાખ લાવીને જૂનાગઢ ગુરુકુલમાં પાથરી દીધેલી. ગુણાતીતાનંદ સ્વામી જે થાંભલીને ટેકે બેસીને 40 વર્ષ સુધી બ્રહ્મરસની હેલી વરસાવેલી તે થાંભલીનો નીચેનો પથ્થરનો ભાગ હાલ જૂનાગઢ ગુરુકુલમાં દર્શનાર્થે પધરાવેલ છે. આ સિવાય બીજી અમુક બચેલી નંદસંતોની પ્રસાદીની વસ્તુઓ પણ જૂનાગઢ ગુરુકુલમાં પધરાવવામાં આવી છે. ને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.